નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી જાય મિત્રો. તારીખ થઈ કે પાંચ સાત બે હજાર ચોવીસને વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, વાત કરીએ તો આજે જીરાના અને વરીના ભાવમાં પાછો મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને આવા જાનેરી આજના તાજા ઊંઝાના બજાર ભાવ મિત્રો, ડેઇલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાનેરી આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ આજના જીરુનો નીચો ભાવ ચાર હજાર બસોથી ઓછો ભાવ પાંચ હજાર સાતસો રૂપિયા સુધી, રાયડીઓ ચાર હજાર બસોથી પાંચ હજાર છસો રૂપિયા સુધી, સુવા ચૌદસો રૂપિયાથી સત્તરસો રૂપિયા સુધી, ઈસબગુલ ચોવીસો રૂપિયાથી અઠ્યાવીસો રૂપિયા સુધી, અજમો અઢારસો એંશીથી પાંત્રીસો રૂપિયા સુધી, વરિયાળી નવસો પચીસથી સત્યાવીસો રૂપિયા સુધી, તલ એકવીસોથી ચોવીસો રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.